આજે મિત્રો હું મારા ઘરની બહાર ઓટલા પર બેઠી હતી ત્યારે છે ને બાજુવાળા માસી મારી પાસે આવ્યા અને મને એમણે કીધું કે તમે અત્યારે મચ્છરને બધું ભગાવવા માટે જે સ્પ્રેને એવું યુઝ કરો છો તે કેટલું સ્વાસ્થ્ય માટે ખરાબ હોય, તમને ખબર છે? એટલે મેં પણ એમને કીધું હા, સાચી વાત છે, તો બીજું તો શું કરવી બોલો એમ. તો એ માસી મને કે અમે તો અમારા જમાનામાં ઘરે જ મતલબ બધા ઉપાય કરતા, ઘરે જ અમે એનો રસ્તો કાઢતા. તો મેં પૂછ્યું કેવી રીતે? તો એમણે મને કીધું કે તું આજે ઘરે જા ને ત્યારે એક લોઢી લેજે, લોઢીમાં એક તેલ નાખીને તેલ ગરમ થાય ને એટલે અંદર છે ને કે દિવાસળીની સળી નાખજે. તો આ જ વસ્તુ મેં મારા ઘરે ફોલો કરી કે આજે મેં ઘરે જઈને એક લોઢી લીધી, એમાં તેલ નાખ્યું, તેલ ગરમ થયું એટલે મેં દિવાસળીની સળી નાખી અને પછી મેં એને ચમચીથી હલાવ્યું. પણ મિત્રો તમે એક વસ્તુ ખાસ ધ્યાન રાખજો કે તમે જ્યારે દિવાસળીની સળી નાખો ને એ દરમિયાન દિવાસળીના જે મતલબ સળગવાનો ચાન્સીસ વધારે રહેશે, એટલા માટે તમે ખાસ ધ્યાન રાખજો કે તમારા હાથ, પગ કે મોઢામાં ક્યાંય તમને ઈજા ના થાય. ત્યારબાદ મિત્રો મેં એમાં સૂંઠ પાવડર નાખ્યો. સૂંઠ પાવડર નાખવાથી આપણે જે ઘરમાં નાના નાના બેક્ટેરિયા હોય, જે જીવજંતુ હોય તે મરી જાય છે અને અંદર કોઈ બીજા જીવજંતુ પણ પ્રવેશી શકતા નથી. ત્યારબાદ થોડું એમાં કપૂર નાખ્યું, થોડું એટલે કે ત્રણ ચાર ગોળી જેટલી મેં કપૂરની નાખી હશે, કારણ કે કપૂર નાખવાથી ઘરમાં એકદમ જોરદારની મસ્ત સ્મેલ આવશે. અને તે ચોમાસામાં તો કેવું અત્યારે આપણું ઘરમાં બધું ભેજ હોય તો ભેજના કારણે ખરાબ સ્મેલ આવતી હોય તો કપૂર નાખવાથી એ બધી સ્મેલ ઉડી જશે, યાની કે ખરાબ સ્મેલ નહીં આવે. ત્યારબાદ મિત્રો મેં એમાં છે ને બેથી ત્રણ તમાલપત્ર નાખ્યા કે તમાલપત્રની જે સ્મેલ હોય ને એ સ્વાસ્થ્ય માટે પણ ખૂબ જ સારી એવું લોકો કહે છે, એટલા માટે જે મને એ માસીએ કીધું હતું એ મુજબ મેં ચારથી પાંચ થોડા તમાલપત્ર અંદર નાખ્યા. તમાલપત્ર નાખ્યા બાદ મેં અંદર છે ને પાંચથી છ લવિંગ નાખ્યા અને લવિંગ નાખતી વખતે પણ મિત્રો ખાસ ધ્યાન રાખજો, કારણ કે લવિંગ ફૂટવાના ચાન્સીસ રહેશે, એટલા માટે લવિંગ નાખતી વખતે પણ તમે અગત્ય. ત્યારબાદ મિત્રો આ બધું આપણે જે છે તે કાઢીને એક બાઉલમાં લઈ લેશું, એટલે કે તેલ આપણે ગાળી નાખશું. અને તેલ ગાળ્યા બાદ તેલ છે તે આપણે કોઈ વાટકીમાં અથવા તો કોઈ માટીનું કોડિયું હોય તેમાં નાખી લેશું અને તેમાં વાટ મૂકીને હવે આપણે એને સળગાવીને બધી જે પણ આપણા ઘરમાં મતલબ મચ્છરને એનું હોય વધારે ત્રાસ એ જગ્યા પર આપણે મૂકી દઈશું.